આ આપણી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરેલ તો સબસ્ક્રાઈબ કરો, બેલ દબાવી ઓલ સિલેક્ટ કરો, જેથી વધુ વિડીયો તમને જોવા મળે.
હલો.
હલો, કેમ છો સાહેબ? નમસ્કાર.
નમસ્કાર.
કેમ છો? તબિયત પાણી સારા કાકા?
બસ આ ક્લાસ.
ગુજરાતી બોલું કે હિન્દી બોલું?
ગુજરાતીમાં જ.
ગુજરાતી, સરસ. હવે આપણે વાત કરીએ છીએ ગુજરાતથી, રાજકોટથી.
હમ હમ. હમ હમ.
હવે આપણા મેરેજ કરવાના છે.
હે, ભણવું જ છે એમ ને?
હમ. હા હો સાહેબ. ને
<laughs> તો સારું, ભણી નાખો તો સારું, એમાં હું તો.
એકવાર આપણો ડાયવોર્સ થઈ ગયા છે.
હાલે લે, એ કેમ કરતા થયા વળી?
હમ. હા ભાઈ, એકચ્યુઅલી વસ્તુ એ કે ભાઈ એ લોકો આ બાબતમાં વધારે ટૂંકમાં માનતા હતા, આપણે જે ભુવા પારડીમાં
અચ્છા, અંધશ્રદ્ધામાં માનતા હતા.
અંધશ્રદ્ધા. અને આપણે માતાજીને માની, નો ડાઉટ, બરોબર, પણ આ વસ્તુમાં આપણે છેટા રહે, આઘા રહે, આઘા રહે, બરોબર.
હમ હમ. પડતા નથી. હા કરે, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
હવે એકચ્યુઅલી મારી સગાઈ થઈ હતી મોરબી,
મોરબી, હા હા.
બરોબર, અને 2010માં, 2010માં, બરોબર છે.
2010માં, હા. 14 વર્ષ પેલા.
હવે હા, 14 વર્ષ પહેલા. અને મારી અત્યારે એજ થઈ ગઈ છે તે 40 વર્ષ,
40 વર્ષ ઉંમર છે અત્યારે, સમજાય ગયું.
બરોબર છે. અને મારો બિઝનેસ છે મોબાઈલ એસેસરીઝનો, ચાર્જર, બેટરી, હેન્ડ્સ ફ્રી, બરોબર છે.
હમ. હા હા. હા હા.
અને સગાઈથી અત્યારે મારા સગાઈથી પછી બીજે ત્રીજે દિવસે મારા ફાધરનો પગ કપાવવો પડ્યો, ગેંગરિંગ, અને આપણી ભાષામાં શું કહેવાય, ગેંગરિંગ થઈ, બરોબર.
હમ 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 હમ. ગેંગરે. હા હા. હમ
હવે ગેંગરિંગ અનુસંધાનમાં દોશી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા.
હમ હમ હમ
હવે એ અનુસંધાનમાં જે અને અમારું સગપણ થયું કે જે લોકો હોય ને ભુવા,
હમ હમ.
મારા જે હે ને કાકા એ મારી ઘરે આવ્યા હતા કે ભાઈ, મારા પપ્પાને કીધું કે ભાઈ કે આપણા કે છોકરાનું કરવાનું છે. મારા પપ્પા કે હા, તો મારા છોકરાનું કરવાનું છે ને જેકિલ, મારું નામ જેકિલ છે, જેકિલ મીરાણી,
બરાબર બરાબર.
બાયકાસ્ટ અમે છીએ રઘુવંશી લોહાણા છીએ અમે,
લુહાણા, બરાબર બરાબર. હા હા હા.
બરોબર. મારા પપ્પાએ કીધું હા, એ કે ભાઈ આપણે મારા સનનું કરવાનું છે, કાંઈ વાંધો નહીં, બરોબર.
હમ હમ
એટલે પછી મોરબી ગયા સવારના 7 વાગે અને સીધા અહીંયા જ ઉતરે આપણે જે હોય ને ભુવા પાસે છે.
હમ હમ હમ. હા હા.
અને મારા કાકાએ મને વાત નહોતી કરી, મને કહે કે તું એક કામ કર, 2-3 દી આપણે ગામડે રહે, ખેવારિયા ગામ છે, મોરબીથી સમથિંગ 18થી 20 કિલોમીટર દૂર છે, એટલે હું તને ઠેકાણું તને દેખાડો.
હમ હમ
અને સીધા મને મારા કાકા અહીંયા લઈ ગયા હતા ભુવા પાસે.
હમ હમ હમ
એટલે પછી બેઠા ને પછી ભુવા ટૂંકમાં ધૂપિયો કરતા હતા, અને આ બાબતમાં આપણને કઈ લાંબી ખબર પડે નહીં.
હમ હમ હમ
એટલે પછી મને કીધું, ભુવાએ કીધું કે છોકરી દેખાડું પણ ગાંડી છે કે.
હમ હમ.
એટલે મેં કીધું ગાંડી હાલે પણ મારા મા બાપને સેવા કરે ને એવી છોકરી આપણે જોઈ.
બરાબર બરાબર.
મને કે રેડી ઓકે લઈ મને કાકાને કે છોકરો રેડી ઓકે. પછી મને કે એક કામ કરો, એક વિગત, મેં વિગત તો હું કાકા હું નથી લઈ આવ્યો, તમે લખી દઉં.
હા. હમ
ત્યારે એકચ્યુઅલી 2010માં યુરોકા ફોક્સ કંપની છે, વોટર પ્યુરિફાય, એમાં હું જોબ કરતો હતો. મારા પપ્પા KS ડીઝલ્સમાં જોબ કરતા મારા પપ્પા. મારા પપ્પાની ઇન્કમ સમથિંગ 10 થી 12 હજાર રૂપિયા, મારી ઇન્કમ ત્યારે સમથિંગ હતી 5,500-6 હજાર રૂપિયા 14 વર્ષ પહેલા. અને મારા મમ્મી હલાવતા હતા મેસ લોજિંગ. એટલે મેં કીધું ટોટલ આવક લખું કે મારી પોતાને લખું? મેં કીધું આપણે કઈ ખોટું કરવું નથી, આપણે કઈ છુપું રાખવું નથી, કાલ વાર પછી ભાંડો ફૂટે તો પછી વસ્તુ વ્યાજબી ન લાગે. જે વસ્તુ એ આપણે ફ્રેન્કલી કહી દેવાનું કે આવી રીતે છે ભાઈ, પછી શક પણ થાય ન થાય એ પછીનો પ્રશ્ન હે. એટલે મને કે ના ના ભુવા કે બધી ટોટલ આવક લખનું નહીં, કે તમે ભેગા જ રહ્યું. મેં ભેગો જ મને. એટલે મેં લખી હતી કે સમથિંગ 20,000 રૂપિયા. પછી ત્યાંથી અમે નીકળી ગયા. પછી એમનો એક કલાક પછી ફોન આવ્યો કે ભાઈ છોકરી વાર આવ્યા. એટલે મારા કાકાએ કીધું કે મને કે ફોન દે કે, એટલે ભુવાને કીધું કે ભાઈ હજી અત્યારે અમે ગામડે પહોંચી ગયા છીએ, હવે કે નેક્સ્ટ ટાઈમ રાખો. એટલે મેં તો કાંઈ વાંધો નહીં. 15 દી પછી પાછા અમે અહીંયા મોરબી ગયા, 8-15 દી પછી. અને છોકરી વાળા અને એના મમ્મી બે આવ્યા. અને અમને એવી રીતે ટૂંકમાં બાંધી રાખ્યા ને, મારા મમ્મી અને હું અને મારા કાકા ત્રણેય ગયા હતા અહીંયા મોરબી. સામુ કાઠું કહેવાય કે ને, સામુ ગામ, સામુ કાઠું.
હા બરાબર.
એટલે અહીંયા એને ભુવા એ વાત કરી કે ભાઈ જો છોકરીનું 4-5 વાર કે માગાવી થયા નથી, પછી કે નિરાશ થઈ જાય. એટલે મેં તો પેલા જોવા તો દો ભુવા સાહેબ, પેલા જોઈ તો લો, મને ગમે તો આગળ વસતી, નકર પછી જય માતાજી. અને છોકરી મને ગમી, એટલે વાંધો નહીં, બરોબર.
એમને એટલું બધો ઇતિહાસ કયો નહીં, તમે તૂટું હુકામ એટલું જ ખાલી કહો ને.
ટ્વિટર બસ આ રીઝન આ જ હતું આપણે.
અંધશ્રદ્ધામાં તૂટ્યું ને તમારું?
હા બસ એ જ.
અને કેટલો ટાઈમ જોઈતો તમારું લગ્ન જીવન?
એ સમથિંગ ગયા હતા કઈ 1.25 થી 1.5 વર્ષ.
1.5 વર્ષ તો 10માં લગ્ન કર્યા એટલે 12માં તૂટી ગયું. બરાબર. ત્યારથી અત્યાર સુધી કર્યું નથી?
હા ના, પછી ટૂંકમાં નથી.
અત્યારે તમારી આવક કેટલી છે?
અત્યારે મારી સમથિંગ આવક છે 25-30 હજાર રૂપિયા.
25-30 હજાર. એટલે દુકાન તમારી પોતાની છે, ભાડે છે, કઈ રીતે કરો છો ધંધો?
ના, મારા ટૂંકમાં બોમ્બે થી માલ માર આવે.
બોમ્બે થી માલ આવે અને તમે ઘરે સપ્લાય કરો?
હા, વિલેજ વિલેજ એટલે ગામડે ગામડે.
ગામડે ગામડે જઈને સપ્લાય કરો, ઠીક, બરાબર. અને ફેમિલી બેકગ્રાઉન્ડ શું છે, કેટલા ભાઈઓ બહેનો?
મારા મમ્મી ને હું બે જ છીએ. મારા ફાધર એક્સપાયર થઈ ગયા 2018માં.
ફાધર એક્સપાયર થઈ ગયા. ભાઈઓ?
ભાઈ હું એક જ છું, કોઈ નથી.
બહેનો?
બેન સાસરે છે.
સાસરે, બરાબર. અને ક્યાં રહ્યો છો ક્યાં અત્યારે?
આનંદનગર,
આનંદનગર, રાજકોટ.
રાજકોટ.
બરાબર, રાજકોટમાં પોતાના મકાન છે, ભાડે છે?
ઘરનું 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 મકાન છે, ફ્લેટ જ છે, ફ્લેટ છે ઘરનું.
પછી તમારે કઈ જ્ઞાતિની છોકરી હોય તો હાલે કે?
અન્ય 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 કોઈ પણ, અન્ય અન્ય કોઈ પણ કાકા, કોઈ પણ.
કોઈ પણ જ્ઞાતિ, કોઈ પણ જ્ઞાતિ, ઠીક, સમજાઈ ગયું. હા, એટલે એ કોઈ બાંધછોડ, એમાં બાંધછોડ છે ટૂંકમાં. દલિત હોય તો હાલે ને કે નો
હાલે? હાલે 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 હાલે.
રેડી.
આપણે ટૂંકમાં છોકરી વ્યવસ્થિત જોઈએ, સંસ્કારિક જોઈએ.
કાંઈ વાંધો નહીં, કાંઈ નહીં. તમારી ઉંમર અત્યારે કેટલી છે? 40 વર્ષ?
40, 40.
40 વર્ષ, કાંઈ વાંધો નહીં. હવે આપણું આ તમારું આપણે બાયોડેટા મેં પૂછ્યો ને એ બધું આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર? તમારો ફોટો મને મોકલી દો.
હા, ફોટો મોકલી દો. બાયોડેટા મોકલી દો.
ક્યારે મોકલો છો? બાયોડેટા તો બાયોડેટા મોકલો, બે મોકલો.
હમ.
બરાબર, તમારું આ નામ લખજો, ફોટો મોકલો ને એમાં, અને બાયોડેટા મોકલો, બરાબર? પછી આપણે યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
બાયોડેટામાં સાહેબ ગોતી પડે તો ફોટો અત્યારે મોકલો ચાલે કે?
તો બાયોડેટાની જરૂર નથી, તમે ફોટો અને બાયોડેટા મેં પૂછી લીધું, એ તમારો બાયોડેટા થયો. તમે ફોટો અને એની નીચે તમે નામ લખજો, નહીં તો હું ફોટો એકાબીજાને એકાબીજાનું ન થઈ જાય એટલા માટે, બરાબર ને? અને તમારો નંબર મોબાઈલ નંબર એ લખજો એમાં, મોકલી દો ત્યારે, મોકલી દો ત્યારે, કાંઈ વાંધો નહીં.
ચોક્કસ ચોક્કસ, ડન, ચોક્કસ. ચોક્કસ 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 ચોક્કસ. Thank you કાકા, thank you very much.
ભલે ભલે ભલે, ઓકે.
વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.